Gandhinagar માં CM ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાનનો શુભારંભ કરાવેલો છે. Gandhinagar માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવેલો છે. મુખ્યમંત્રીશ્રીએ સવારે પોતાના નિવાસસ્થાનની અગાસીમાં જ તિરંગો લહેરાવી હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થયેલા હતા. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર દેશમાં 8મીથી 15મી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે. ગુજરાત રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અંદાજે 40થી 50 લાખ તિરંગાનું વિતરણ થશે. આ સાથે મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં રાજ્યના ચાર મુખ્ય શહેરો રાજકોટ, અમદાવાદ, સુરત અને વડોદરામાં ભવ્ય તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા રેલી, તિરંગા યાત્રા, તિરંગા રન, તિરંગા કોન્સર્ટ અને તિરંગા કેનવાસ સાથે તિરંગા શપથ અને તિરંગા સેલ્ફી અને તિરંગા મેલા જેવા બહુવિધ કાર્યક્રમો પણ યોજાશે.